તો મિત્રો, આજે આપણે સરસ મજાના gulabjambu બનાવીશું. આપણે માર્કેટમાંથી રેડીમેડ લોટ તૈયાર લાવી દીધો છે. હવે એની અંદર આપણે દૂધ નાખી અને લોટને સરખો બાંધીશું. તો આપણે આ દૂધ નાખી દીધું છે. હવે લોટની અંદર દૂધ નાખ્યા પછી આપણે આ લોટ સરસ મજાનો બાંધી અને રેડી કરી નાખ્યો છે. આ લોટને સરખી રીતે બાંધવો પડે છે મિત્રો ગુંદીને, જેના લીધે એની ગોળીઓ આપણે સરસ વાળી શકીએ. તો આ લોટ આપણો બંધાઈ ગયો છે, તમે જોઈ શકો છો, સરસ મજાનો લોટ બાંધીને તૈયાર કરી દીધો છે. હવે લોટ બાંધ્યા પછી આપણે આની નાની નાની ગોળીઓ વાળીશું. હવે એના પહેલાં આપણે ચાસણી માટે પાણી બનાવી દઈએ. તો આપણે પાણી લઈ લીધું છે. પાણી લઈ લીધા પછી એની અંદર આપણે આ ખાંડ નાખી દઈશું. ખાંડને જેટલી તમારે જેવું મીઠું બનાવવું એ પ્રમાણે ખાંડ નાખવાની. ખાંડ નાખ્યા પછી હવે એને આપણે હલાવીશું. હલાયા પછી આપણે થોડી ગેસ ઉપર ગરમ થવા દઈશું, જ્યાં સુધી સરખી ખાંડ મિક્સ ના થઈ જાય ત્યાં સુધી. તો આપણે સરસ મજાની ચાસણી બનાવી દીધી છે. અને હવે આ લોટની અંદર હાથે ઘી લગાવી અથવા તો તેલ લગાવી અને આપણે આ નાની નાની એની ગોળીઓ જે માપની સાઇઝના બનાવવાના, જેથી ભાગીને તૂટી ના જાય ચાસણીમાં મૂક્યા પછી. તો આપણે સરસ મજાની ગોળી વાળી દીધી છે અને આપણે હવે આ તળવા માટે ગુલાબજાંબુને અંદર મૂકી દીધા છે. તમે તેલની અંદર પણ તળી શકો છો અને ઘીની અંદર પણ તળી શકો છો. તો આ સરસ મજાના gulabjambu આપણે તળવાનું ચાલુ થઈ ગયું છે. થોડા થોડા માપના ભૂખરા બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે એને અંદર રહેવા દઈશું. જોઈ શકો છો તમે, સરસ મજાના gulabjambu તળી અને રેડી થઈ ગયા છે. અને હવે આ આપણે એને નીકાળી દઈશું બહાર, જેથી એ વધારે અંદર તૂટી ના જાય. તો આ ફાઇનલી આપણા gulabjambu તળાઈ ગયા છે અને હવે આપણે એને આ ચાસણીની અંદર નાખી દઈશું. તો આ તળાઈને બહાર આવી ગયા છે. આપણે ચાસણીની અંદર આ gulabjambu નાખી દીધા છે અને હવે એને સરખા મિક્સ કરી દઈશું, જેથી એ સરખા ચાસણીની અંદર થઈ જાય મિક્સ. તો આપણે આ ચાસણીની અંદર એને સરખા મિક્સ કર્યા પછી થોડીવાર પડી રાખશું અને પછી એને આપણે જોઈશું. જ્યાં સુધી જોઈ શકો છો તમે, આ સરસ મજાના ચાસણીની અંદર મૂક્યા પછી અડધો કલાક પછી આપણે જોયા તો સરસ મજાની ચાસણી તૈયાર થઈ ગઈ છે અંદર અને એની અંદર આપણે બોળીને આ gulabjambu આપણા રેડી થઈ ગયા છે. તો તમે આ જોઈ શકો છો, આપણે આ ભગવાનને, લાલજી ભગવાન અને કૃષ્ણ ભગવાનને પણ gulabjambu ધરાવી દીધા છે. અને હવે આપણા મોઢામાં પાણી આવી જાય એવા મિત્રો સરસ મજાના gulabjambu રેડી થઈ ગયા છે. તમે પણ આવી જાઓ ખાવા માટે. ચલો.